મારા ગીરને કેળી વાંકી, મારે જાવું માલ હાંકી. મારા ગીરની કેળી વાંકી, મારે જાવું માલ હાંકી. સિપાહી દેશ ડારા, તમે નીકળો ઘરની બારા. સિપાહી દેશ ડારા, તમે નીકળો ઘરની બારા. આવા શિયાળાની ટાઢું હું તો જાહેર કેમ વાઢું? આવા શિયાળાની ટાઢું હું તો જાહેર કેમ વાઢું? અમ કેમ જાય બારા? સિપાહી દેશ ડારા, તમે નીકળો ઘરની બારા. મારા ગીરની કેળી વાંકી, મારે જાવું માલ હાંકી. મારા ગીરની કેળી વાંકી, મારે જાવું માલ હાંકી. સિપાહી દેશ ડારા, તમે નીકળો ઘરની બારા. સિપાહી દેશ ડારા, તમે નીકળો ઘરની બારા.